તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી તો એવી વિકટ પરિસ્થિતિ આવી પડી છે કે સમગ્ર અંજાર શહેરની જનતા પણ બેહાલ છે અને અંજાર તાલુકાના ગામડાઓના વતનીઓ પણ અંજાર શહેરમાં આવવા જવા માટે પણ કલાકો સુધી લાઈનોમાં ઊભો રહેવું પડશે. અહીંયાથી અંજાર તાલુકાના ઓછામાં ઓછા સિત્તેરથી એંસી ગામડાઓ જે ઉત્તર દિશામાં આવેલા છે, એ બધાઓને અંજાર એક જ રોડ છે ફાટકમાંથી, જે ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય કે ટેલર હોય, બધા એક જ ફાટક પસાર કરવો પડે. એમાં એ ફાટકની અંદર જ્યારે ટ્રેન દિવસના ભુજથી આવતી હોય, એ ટ્રેનના સમયગાળામાં તો એટલી ટ્રાફિક બાબાજી થાય છે ગુરુ કે ફાટક પાર કરવો હોય ને એટલે માણસને પસીના આવી જાય છે. એના કારણે ઘણી એકસો આઠ એમ્બ્યુલન્સો ફસાય છે, દર્દીઓ ફસાય છે, વિદ્યાર્થીઓ ફસાય છે, નોકરિયાત વર્ગ ફસાય છે. બે બે ત્રણ ત્રણ કલાક ઘરેથી વહેલું જવું પડે છે અને મોડા પહોંચે છે. આ સમસ્યા એક માથાના દુખાવા સમાન અંજાર શહેર માટે ઉત્પન્ન થયેલી છે.